નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
ઐતિહાસિક કોટેશ્વરમાં પ્રવાસીઓ માટે બનાવેલ યુરિનલમાં ગંદકી તથા લિફ્ટ બંધ હાલતમાં હોતા પ્રવાસીઓને મુશ્કેલી.
કોટેશ્વરનું ઐતિહાસિક મહત્વ છે. રમણીય દરિયા કિનારો જોઈને પ્રવાસીઓ આનંદિત થાય છે, પરંતુ કોટેશ્વરમાં અશક્ત લોકોને, વૃદ્ધોને મંદિર સુધી જવા પગથિયાં ચડવા ન પડે તે માટે લિફ્ટ નખાઈ છે, પણ લિફ્ટ બંધ હોવાથી અશક્ત અને વૃદ્ધ લોકો દર્શનાર્થે ઉપર ચડી શકતા નથી. બીજું, કોટેશ્વરમાં પ્રવાસીઓ માટે લેવેટરી યુરિનલ બનાવેલ છે, તે યુરિનલ ગંદકીથી ખદબદે છે, સફાઈનો અભાવ છે, વોશ બેસિન ગંદકીથી છલકાય છે, બહાર ગેંડીના નળ તૂટી ગયા છે અને સમગ્ર યુરિનલ સંકુલમાં ઝાડા ઝાંખરા ઉગી નીકળ્યા છે. પથ્થરો, માટી, ઝાડા ઝાંખરા કમ્પાઉન્ડમાં જોવા મળે છે. ત્યાં સંપૂર્ણ સફાઈની જરૂરિયાત છે તેમ પ્રવાસીઓએ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.